ખાસ કરીને ગુજરાતમાં આવેલી તેર જીમર્સ મેડિકલ કોલેજો કે જે સેમી ગવર્મેન્ટ છે અને સંપૂર્ણ દાન એ મારા ખ્યાલથી સરકાર એને બિલ્ડિંગ પ્રોવાઈડ કરે છે જમીન પ્રોવાઈડ કરે છે અને કેન્દ્ર સરકાર એને ગ્રાન્ટ આપતી હોય છે ત્યારે જે આ તેર મેડિકલ કોલેજોમાં છેલ્લા બે વર્ષથી આપણે જોવા જઈએ તો સરકાર ફી વધારો કરે અને પછી રોડ ઉપર આંદોલન થાય એટલે ફીમાં ડિસ્કાઉન્ટ આપે ગત વર્ષે પણ આ સેમ પરિપત્ર કરવામાં આવ્યો હતો કે જે સરકારી કોટા હોય છે એની ત્રણ લાખ ત્રીસ થી વધારી અને પાંચ લાખ પચાસ જેટલો વધારો કરવામાં આવ્યો હતો જ્યારે મેનેજમેન્ટ કોટા છે નવ લાખ સીધો જ સત્તર લાખ જેટલો ફી વધારો કરવામાં આવ્યો હતો આ જે કોલેજો છે કે આપણે જોવા જઈએ તો ગુજરાતમાં મેડિકલ શિક્ષણની વ્યવસ્થા શું છે એક મોટો સવાલ છે ગુજરાતમાં ઓગણીસો પંચાણું પછી એક પણ સરકારી મેડિકલ કોલેજ નથી થઈ મારા જાણવા મુજબ ખાલી ને ખાલી છ જ મેડિકલ કોલેજો છેડિકલ કોલેજો છે મહારાષ્ટ્રમાં બત્રીસ મેડિકલ સરકારી કોલેજો છે તો ગુજરાતના પ્રાઇમ મિનિસ્ટર હોય ગુજરાતની સરકાર હોય ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીની પૂર્ણ બહુમતીની સરકાર છે તો ગુજરાતમાં સંપૂર્ણ ગવર્મેન્ટ કોલેજો છ જ કેમ એક મોટો સવાલ છે ત્યારે આ જીમર્સ કોલેજમાં એવો હેતુ હોય છે કે ભાઈ ગરીબ અને મધ્યમ વર્ગના વિદ્યાર્થીઓ ઓછી ફીમાં પોતાના દીકરા દીકરીઓને ડોક્ટર બનાવી શકે અથવા તો એ વિદ્યાર્થીઓ ડોક્ટર બનવાનું સપનું પૂરું કરી શકે પણ સરકારે આ વર્ષે એમાં ફી વધારો કરી અને વિદ્યાર્થીઓ અને વાલીઓને રોડ પર ચડાવ્યા હતા ત્યારે એક જવાબદાર વિરોધ પક્ષ તરીકે કોંગ્રેસ પાર્ટીએ અને એનએસએ સતત આમાં આંદોલન કર્યું છે એનએસયુઆઈએ આઠ જુલાઈએ જ શિક્ષણ મંત્રી અને આદરણીય ઋષિકેશ પટેલને એક પત્ર દ્વારા કહેવામાં આવ્યું હતું કે જે ફી વધારો કર્યો એ પાછો ખેંચવામાં આવે અને કન્ટિન્યુ બાર તારીખે તેરે તેર જીમર્સમાં એનએસયુઆઈ દ્વારા હલ્લાબોલ કરી પોલીસ સાથે ઘર્ષણ કરી અને એક આંદોલન કરવામાં આવ્યું હતું અને ગઈકાલે સરકારે એક એલાન કર્યું છે કે જે ફી વધારો કર્યો હતો એ અમે એમાં ઘટાડો કરીએ છીએ પણ હું આને ઘટાડો નહીં ડિસ્કાઉન્ટ કહીશ જે ફી વધારો કર્યો તો માની લો કે જે રેગ્યુલર ફી છે ત્રણ લાખ ત્રીસ હજાર બદલે હવે સરકાર લાખ પીચોતેર હજાર કે પિસ્તાલીસ હજાર જેટલો વધારો અને મેનેજમેન્ટ કોટામાં નવ લાખ પિંચોતેર હજારથી વધારીને બાર લાખ એટલે કે સવા બે લાખ જેટલો વધારો પણ અમારી માગણી એ નથી અમારી માગણી સરકારે વિદ્યાર્થી અને ગરીબ લોકોના હિતમાં જો કામ કરવું હોય તો અમારી જે માંગણી છે કે ભાઈ ગુજરાતની તેરે તેર જીમર્સ કોલેજ છે માની લો કે નવી મેડિકલ કોલેજો તો નથી સ્થાપિત થઈ પણ જે તેર જીમર્સ કોલેજો છે એ તેરે તેર જીમર્સ કોલેજોમાં પચાસ ટકા જે સીટો છે અને આદરણીય પ્રધાનમંત્રી શ્રીએ પણ કીધું હતું કે જે સેલ્ફ ફાઈનન્સ મેડિકલ કોલેજો છે એમાં હવે અમે એવું કરશું કે જે પચાસ ટકા સીટો છે એ સરકારી ધોરણ મુજબ એટલે સરકારી મેડિકલ ફી આપણે જોવા જઈએ તો વાર્ષિક પચીસ હજાર છે એ મુજબની ભરવામાં આવશે પણ એ તો નથી થઈ રહ્યું પણ અમે હવે એવી માંગ કરીએ છીએ કે ભાઈ જીમર્સ મેડિકલ કોલેજો છે કે જે મિની ગવર્મેન્ટ છે એમાં પચાસ ટકા સીટો છે કે જે સરકારી મેડિકલ કોલેજની ફી ધોરણ મુજબ લેવામાં આવે અને પચાસ ટકા જે સીટો છે એ ગરીબ અને મધ્યમ વર્ગના વિદ્યાર્થીઓને પોસાય એ મુજબની સીટો ભરવામાં આવીએ અમારું આંદોલન આ પૂરું નથી થતું અમારું આંદોલન સરકાર સામે ચાલુ જ છે અને વિદ્યાર્થીઓને વાલીઓને સાથે રાખી આવનારા દિવસમાં એક રોડમેપ તૈયાર કરવામાં આવશે અને જે અમારી બે માંગણીઓ છે કે સીટો એ સરકારી ધારાધોરણ મુજબ ભરવામાં આવે અને પચાસ ટકા સીટો એ રીઝનેબલ એ ગરીબ અને મધ્યમ વર્ગના વાલીઓને પોસાય એ મુજબ ભરવામાં આવે એ માંગણી સાથે આવનારા દિવસોમાં એનએસ રોડ ઉપર ઉતરીને આંદોલન કરશે